ગુજરાતની વાત કરીએ તો હવામાન વિભાગે 28 અને 29 ઓગસ્ટ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના મોટાભાગના ડેમો ઓવરફ્લો થઈ ગયા છે. નદીઓ ખાતરાઓ નિશાનને પાર કરવા અને વિનાશ સર્જાવાના આતુરમાં છે. રહેણાંકવાળા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. મુસળધાર વરસાદ બાદ અનેક ફૂટ સુધી પાણી ભરાઈ જવાથી લોકોના ઘરમાં બંધ રહેવાની ફરજ પડી છે. ગુજરાતમાં વરસાદી ઇમરજન્સી ચાલી રહી છે. રેકોર્ડ વરસાદના કારણે હવામાન વિભાગે ગુજરાતના 27 જિલ્લાને રેડ એલર્ટ જાહેર કર્યું છે. અગાઉ 48 કલાકમાં જોરદાર વરસાદના કારણે ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જી હતી. હવે હવામાન વિભાગે 28, 29 ઓગસ્ટ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના મોટાભાગના ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. નદીઓ ખાતરાઓ નિશાનને પાર કરવા અને વિનાશ સર્જાવા આતુર છે. રહેણાંકવાળા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. આ જોરદાર વરસાદના કારણે લોકોના ઘરમાં પણ પાણી ગરી ગયા છે. આ એક સ્વર્ગીય આફતે ગુજરાત પર તબાહી મચાવી છે. જામનગરથી જુનાગઢ, વડોદરાથી બનાસકાંઠા અને અરવલ્લીથી અમદાવાદ સુધી જળ સંકટ દેખાઈ રહ્યું છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો પણ પાણી ભરાવાથી પરેશાન જોવા મળ્યા હતા. રસ્તાઓમાં પણ કાર અને બાઇક લગભગ જગ્યાએ ડૂબી ગયા હતા. તો મિત્રો, તમારે વરસાદ કેવો છે તે પણ જરૂર કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.